દીદી કઈ તો જો આંગી રહી, જો બી ગઈ, જો પડકે એટીએમ હે, જો કોઈને માલ બાલ કાઢવો હોય તો કાઢ લે. એટીએમ પાછળ જ જો, છોકરા કાઢ લેવા. આ જો એના પોરિયા જો.
ચંપલ કાઢવા. આ ગરમી થાય ને એટલે અમે પછી આવા કપડાં પહેરીને આવ્યા.
બરોબર. હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ આપણા વ્લોગ જોતા હોય ને એ મજામાં જ હોય. તો બધાને ગુડ મોર્નિંગ ને આપણે વ્લોગની શરૂઆત થઈ ગઈ છે સવારના 8 વાગ્યામાં. તો જો અહીંયા અહીં ક્લાસ દીવાબત્તીનું કામ ચાલુ છે, તમને દેખાતું હોય છે. અહીંયા દીવાબત્તીનું કામ ચાલુ છે અને મમ્મી દીવાબત્તી કરે છે ને અહીંયા પણ દીવાબત્તીનું કામ ચાલુ છે. અને અહીંયા આપણો નાસ્તો થાય છે તૈયાર. Good morning. આપણો નાસ્તો બની રહ્યો છે, કેમ કે આજે આપણે જીમની રજા છે ને, તો આપણો નાસ્તો જો તૈયાર થાય. શું છે આ રોટલીને શું છે?
રોટલી, ઘી ને ગોળ, ચૂરમું.
ઓકે, આપણે દેશી ભાષામાં આને આપણે કહેવાય ચૂરમું, પણ આ રોટલી ગર ઘી બસ નોર્મલી દેશી ખોરાક, બીજું એમાં કાંઈ એડ નથી. ચૂરમું હું છે રેસ્ટ હોય ને, જ્યારે આપણે કે ગુરુવારે રેસ્ટ હોય, મારે વધારે ગુરુવાર છે કે રવિવાર છે, ત્યારે હે ને હું વધારે પડતું છે ને આવું ચૂરમું જ ખાઉં. બધે પ્રોપર ડાયટ છે ને એકાદ દી ન કરું. જો તો આપણું ચૂરમું મસ્ત તૈયાર થઈ ગયું છે અને આપણે લાગી ગઈ છે ભૂખ, તો થોડું થોડું આપણે ચૂરમું ખાઈ લઈએ પેલા. તો અહીંયા આવી ગયા છે.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બધાને કેમ છે?
દીવાબત્તી થઈ ગયા એકલા
બે થઈ ગયા શંકર જાય.
શંકર ભગવાને. ઓકે, તો એ જાય અત્યારમાં શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા. અને ચાલો આપણે પહેલાં થોડુંક થોડું છે ને પહેલાં ખાઈ લઈ, ભૂખ લાગી ગઈ છે. અને જો 8 વાગી ગયા તો લેટ થઈ ગયું. જો અત્યારમાં છે ને ટીવી જોવા બેસી ગયું છે.
હાલા હોય તો.
જાય તારે જવું નથી અત્યારમાં. શંકર ભગવાને જવાનું કહે છે, પણ એ છે ને અત્યારે જો ટીવી જોવે છે તો જાહે નહીં ક્યાંય. અત્યારમાં ચાલુ કર્યું. તો ગાઈઝ આપણે જો આ ક્લાસ આરામ કરવા બેસી ગયા છે ને મસ્તીના બધા જો ડાયરો કરીને બેઠા છે, દેખાય તમને? જો અહીંયા આ ભાઈબંધ પણ ડાયરો કરીને બેઠો છે. અને અહીંયા નાસ્તો આવી ગયો છે ભાઈ, આરોહી નાસ્તો લઈને આવી છે બધા માટે. શું છે નાસ્તો? ભૂંગરા,
ભૂંગળા અને ગાંઠિયા લાવ લાવ.
ભૂંગરા ને ગાંઠિયા. એ my God, ભૂંગરા ને ગાંઠિયા. ઓ my God, ભૂંગરા ને ગાંઠિયા. એ તું શું ખાધા આમ કહેતો?
આજે મારી તરફથી
હા હા, એ હાલે લે, આ ડીગડું ડીગડું. હા, ખાવા માંડ, ખાવા માંડ, ખાવા માંડ.
આજે મારી તરફથી ચા.
હા, એ આ જો હોઈ ગયો છે મારી પાસે.
આજે મારી
જો હું કહે બપુડી એ આને ગાંઠિયા ખાધા? મને થોડાક મને નાસ્તો દેજો હો ભાઈ, ભૂંગળું. હા, જે યોગને આપ્યું ને મને થોડુંક ભૂંગળું આપો. લાવો તો હું એને થોડુંક ભૂંગળું ભૂંગળું ખા. આમ આજે કીધું ને ઓલો રસ પીધા ગયા નથી. કાં રસ પીવા જવો પડશે નહીં? કેટલા ટાઈમ થયા ને અમે ઓલો રસ નથી પીવા ગયા.
પપ્પા, એક વાત કહું?
5 રૂપિયાનો ગ્લાસ. હા બોલો બોલોનું તો વિચારશું કે હું 5 રૂપિયાનો ગ્લાસ સારો આવે આપણે રાજકોટમાં.
બોલો.
5નો રસ, 5નો રસ ને 5નો રસ એક જ વાર. તો ફાઇનલી ગાઈસ આપણો જો નાસ્તો આવી ગયો છે બ્રાઉન ઓલે શું કહેવાય રાઈસ કેક, અને માથે છે પીનટ બટર 30 ગ્રામ. અને આરોહી બેન જો આમ જો અહીં જો કામ કરવાનું હાલો, એટલે તારે હારે જઈને કામ જ કરવાનું.
એ
એટલે કામ શેની વાર કાંઈ નથી, કામ કરવા માંડો.
પપ્પા, હજી વાર હે.
વાર શું છે એમાં?
વાર હે, વાર હે, બહુ ઘણી વાર.
હે લે તે કેમ મને આને કામ ચીંધી દીધું?
હમણાં ધ્યાન નહોતું, વહી જાય પગથિયે.
એવું થયું?
સાંભળો, તમારે કઈ જરૂર નથી મને વાસણ ઉટકવા બેહાડે.
હે આ ઓલી ક્યાં જાય?
હંતાવા.
હે હે
હંતાય છે, મહેમાન આવે.
હે
બોલો. ઓકે.
કોણ આવ્યું? કોણ આવ્યું ભાઈ? કોણ આવ્યું? કોણ આવ્યું? કોણ આવ્યું? આમાં કોઈ દેખાતું નથી હો.
મારો વિડિયો ઉતારવો હોય તો ઉતાર લેજો.
ઓહો એ મહેમાન આવે ભાઈ,
તો ખાવા આવો ઠેલા લેવા.
મહેમાન આવે ભાઈ. આ ટકા જો.
હા, હું રે હંસવાળી કાઢ્યો.
વેકેશન આવ્યું?
ઓહો વેકેશન આવ્યું.
હા, વેકેશન કરવા.
મામા ઘરે આવી.
હા જો આ ટકા જો, ટકા જો, બે ટકા જો, ટકા કરાય નાખ
આવો લેવડા. અરે પૂરા થઈ
જો. એ ટકા, એ ટકા
બસ, અમને નથી ખબર તું આવવાની.
રમો.
જો. ફાઇનલી બધા મહેમાનના છોકરા આવી ગયા છે અને મહેમાન આવી ગયા. મહેમાન ક્યાં એટલે ઠેલો લેવા.
હા હા, તું આ
તું કેમ આ બે ગઈ ફડકે?
કાંઈ નહીં, મહેમાન આવ્યા તો હાલો જમવા આવેલા જાય.
જમવા? જમવા નહીં, આપણે ઓલો કઈ પ્રોગ્રામ તો ન કીધું 10 રૂપિયા મળે 5 રૂપિયા. આપણે જવાના હતા, એક છે ભલે દો, આપણે જવાના હતા. મહેમાન એક્સ્ટ્રા આવી ગયા, મહેમાન લેતા જાવ. હા મહેમાન જો મહેમાન આયા ઠેલા ઠેલા લઈને મહેમાન ઠેલા ઉપાડવા ગયા પાછા.
જો મહેમાન વેકેશન કરવા આવ્યો.
ઓહો
એકવાર છોકરા મૂકવા આવી પાસે નીચેથી દૂધ લેતી આવી તો ચા બનાવવા મહેમાનને ચા.
હા કુમાર ક્યાં ગયા? કુમાર
કુમાર તો વયા ગયા ફરવા, સાસણ ગીર ગયા.
ફરવા સાસણ ગીર.
હા, થાકી ગયા.
બસ
રિક્ષામાં આવ્યા, સ્પેશિયલ રિક્ષા કરી.
રિક્ષામાં.
બીજા લાવ ચંપલ કાઢવા.
આ જો ને પોરિયા જો.
આ ગરમી થાય ને એટલે અમે પછી આવા કપડાં પહેરીને આવ્યા.
બરોબર.
બહુ ગરમી થાય છે અમારા ઘરે, એસી નહીં ને એટલે રસ્તામાં હવા ખાતા આવતા હતા.
હા હા જો બધા ગયા, આખી આખી ગેંગ ગોઠવાઈ ગઈ છે બધા. હવે ધબડાટી ધબડાટી ધબડાટી.
મને ના લે. બાકા જીકી થઈ જાય હમણાં, જોજે, બાકા જીકી ને જીકા જીકી થઈ જાય, કન્ટિન્યુ થઈ જાય.
બાકાજી જો એ એ
આ એક કરેક્ટર મેન છે. ઈ મેન ડાયરેક્ટ.
હાય કહી દે, હાય.
તો ફાઇનલી ગાઈસ, અમે બધા જો હવે હેને મહેમાન આવ્યા હતા ને તો બધા હવે પ્રોગ્રામ ગોઠવો છે કે હાલો બધા ગામમાં રાજકોટમાં લઈ જાઓ.
નક્કી નતું.
તો કે શેરડીનો રસ પીવા જવું છે કે ગોલો ખાવા જવું ને હવે ક્યાં જાય કઈ નક્કી થતું નથી. અમુક કે શેરડી ને અમુક કે ગોલો ને બધા જો બધા ગોઠવાઈ ગયા છે કમ્પ્લીટ થઈને. હવે જમી કરીને બધા ટકરા ટક થઈને બેહી ગયા. અને વાયા બે ત્રણ મેમ્બર નવા નવા તમને દેખાતા હશે. જો
આપણે બદામ શેક પીવા જવું.
હાય.
એને બદામ શેક પીવો છે ને ઓને ગોલો ખાવો છે,
મારે તો ગોલો ખાવ. હું સીધી ભાઈ ભેગી ગોલો ખાઈશ.
એને ગોલો ખાવો. બધાને એને બધા અલગ અલગ છે ભાઈ.
તારે બદામ શેક
કોકને ગોલો ખાવો છે, કોકને ઓલું ખાવું છે, કઈ નક્કી થતું નથી. તો અત્યારે આપણે જાય તો સી હું પ્રોગ્રામ થાય પછી કઈક આપણે જોઈ લઈએ.
લે લે, મારે ધાર્મી હાય કરે.
તો ફાઇનલી ગાઈસ, આપણે જો બધા રસ પીવા મસ્તીના બેસી ગયા. હા, જો અંદર રસ પીવા ગોઠવાઈ ગયા બધા, જો દેખાય છે. હા અરે ભાઈબંધ, કેટલા ગ્લાસ પીધા? હે, બે. આપણે બે.
બીજો
આપણે કેટલા પીધા? વન.
હેલો હેલો.
વન. એક તો હાથમાં હે ને એક સ્ટાર્ટિંગમાં હે. ટુ. અને આપણે પણ એક ગ્લાસ ચાલુ છે પીવાનું કામકાજ. હા, રસ એટલે રસ હો ભાઈ. એમાં નહીં કઈ મજા આવે ને.
કોઈને પીવો? પીવો? નાખો નાખો.
નથી કોઈ માણા મળતું. હે,
એક ઘડી ગયું.
ઓલે ઓને ભોપું ને દે, ભોપું ને એનો હૈસી એટલો હાલ છે એને દે.
નાખો.
કેટલામાં ગ્લાસ છે? કેટલામાં ગ્લાસ હે? કેટલામાં ગ્લાસ
બીજો પાર્ટી.
હા, ના.
અરે હાલે
હે?
અરે ત્રીજો હે, આ બે તો પીધા, જોતા નથી તમે.
હા જા, હજી લઈ લે, પીવું હોય તો જા.
હા, આ રહ્યો, જો બે પૂરા કરી નાખ્યા.
હજી એક પી લે ને મોંઘ.
હવે નહીં હાલે.
ફાઇનલી આપણે રસ પીને જો બધા બેસી ગયા મસ્તીના રોડ ઉપર. એકલા જો અને આમ છોકરાઓને રાખે અને આપણી ગાડી જો આમ પાર્કિંગ પડી દેખાય છે. જો આપણી ગાડી આમ પાર્કિંગમાં રાખી છે. અને અમે બધા છે મસ્ત પડખે એટીએમ જો કોઈને માલ બાલ કાઢવો હોય તો કાઢી લે. એટીએમ પાછળ જો છોકરા કાઢ લેવા નથી હે,
કાઢી લે થોડા થોડા છોકરા કાઢી લે.
થોડાક છોકરા કાઢી લઈએ. હમણાં ઘટે હે ને. હવે હમણાં મોબાઈલ લીધો હોય તો ઘટશે પૈસા. જોઈજો અહીંયા ગાડી વાહનમાં જતા ને આગા ભારતીય લગાડી દે ને વાહન વાળા. પપ્પાને ક્યાં રખડાવવા શું કરે છે એને?
હા, એને પીધું ને એટલે એને હજમ કરાવું થોડુંક આમ.
મીંદડી અહીંયા આવી ગઈ જો આ એકલા મીંદડી રશિયા ને કેવી છે? હે બટકું વલિયા ને હો.
યુગ જો યુગ
મીંદડી જો, મીંદડી જો તમે. ઓ ભાઈ, બધાને રસ પીવાય, ભીંજડી રસ પીવાય એવી જો. દીદી ભીંજડી જો કઈ રે, બટકું નહીં ભરે કઈ. દીદી કઈ તો, દીદી કઈ તો જો ગાંગી રહી જો, બી ગઈ જો
આજો આજો હાથ દે એટલે હાથ. હવે ભરી ગઈ.
જો. ચલો તો ફાઇનલી હવે આપણે મસ્ત મજાના ગાડીમાં બેસી જઈએ. બધા રસ પી લીધો છે ને જો બધા હવે ગાડીમાં ગોઠવાઈ જાઓ. હલો ભાઈ, હલો, ગોઠવો ગોઠવો ગાડીમાં, હલો ફટાફટ હલો. બધા જો ગાડીમાં ગોઠવાઈ, ચાવી આમાં આમાં છે. બસ ચાલો આપણે બધા ગોઠવાઈ ગયા ગાડીમાં, હવે સીધા ઘર તરફ જવાના હે. હવે રસ્તામાં ક્યાંય ખોટી થવાનું હે નહીં. બધા રસ પીને ટાટર થઈ ગયા બધા. એટલે લાઈટ કેમ બંધ થઈ ગઈ? આ ઝટકો માર્યો હું? હા હવે બરાબર. જો રસ નું ટાટર થઈ ગયા તો જો બધા કમ્પ્લીટ. જો હવે મોઢા ઉપર સ્માઈલ આવી ગઈ. જો રસ
એ ચડાઈ દે પગ, ચડાઈ દે પગ.
ક્યાં માઇક છે? એ માઇક તો મારા મોબાઈલ નો છે. હવે કેટલા ગ્લાસ થાય ભાઈ? ઈમાનદાર જો બે. હા ઈમાનદાર એવો કેટલા ગ્લાસ? ચીટિંગ નહીં હો ભાઈ.
બે બે દોઢ બે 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 બે.
દોઢ બે. હાલે યાર, સાચું બોલ છે. બે.
મામા ગીત એ મામા ગીત.
હાલો ઓકે, હાલો ફટાફટ ઘરે સીધા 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 સીધા.
મેં કીધું ભેરોનાથ ખાને ગયો હોય
હે હા કમા.
મિત્રો આપણે મસ્ત મજાના ઘરે પહોંચી ગયા, રસ પીને હવે થાકી ગઈ તો સીધું હે ને હુઈ જવું સીધા, કેમ કે હવે છોકરા બોકરા બધા હુઈ ગયા છે ને આપણે સીધા ઢીમ થઈ જાય. તો વિડીયો કેવો લાગ્યો તમે વિડીયોને લાઈક કરી નાખો, શેર કરી નાખો, કમેન્ટ કરી નાખો. અને વિડીયો અપલોડિંગ ટાઈમ આપણો બપોરના 12 વાગ્યાનો છે, તો વિડીયો તમે જોતા રહેજો. વિડીયો ડેલી ડેલી આવતા રહેશે. ચાલો ટાટા, બાય બાય.